કરીશું જુનાગઢની. તો જુનાગઢમાં ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કહી શકાય કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવની ઉજવણીના ભાગરૂપે મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કૃષિ મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં શહેરના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ત્રણ મુખ્ય બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. પ્રથમ, રૂપિયા એકસઠ કરોડથી વધુના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત, જ્યારે બીજું, સીધી ભરતીથી પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા, જ્યારે ત્રીજું, શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કર્મચારીઓને પ્રોત્સાહન સ્વરૂપે ચેક એનાયત કરાયા છે.
આજે રાજ્યમાં બે હજાર પચીસ છવ્વીસનું વર્ષ જે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવાય છે, એ શહેરી વિકાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે જૂનાગઢ મહાનગરપાલિકામાં રૂપિયા એકસાઠ કરોડ જેટલી રકમના કામોના ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ વિધિનો આ કાર્યક્રમ અહીં રાખવામાં આવેલ છે. ઉપરાંત નવા નિયુક્ત પામેલા મહાનગરપાલિકાના કર્મચારીઓને નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ અને સારી કામગીરી કરનાર સફાઈ કામદારોને પુરસ્કારથી સન્માનિત કરવાનો કાર્યક્રમ, એમ ત્રિવિધ કાર્યક્રમ આજે મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ હતો.